કાળી વાદળડી તને વિનવે કે હવે બે ઘડીક પોરો ખાને રંગ મોરલા. પોરબંદરના પીસા ખેરી નાખ્યા ને એવો વરસાદ થયો 24 કલાકમાં 25 ઇંચ. અને તમને એમ લાગતું હોય કે આપણે નદી કાંઠે છીએ તો એવું નથી. આ છે સોમનાથ દ્વારકા નેશનલ હાઈવે અને એક સાઈડનો હાઈવે બંધ થઈ ગયો ને એવો વરસાદ પડ્યો છે. જો તમને બતાવું, આ છે પોરબંદર બાયપાસ અને પૂંછડીનો ખારો, ખારો એ મીઠો થઈ ગયો હોય એટલો વરસાદ પડ્યો અત્યારે. જોઈ શકો આપણે એક સાઈડનો રસ્તો બ્લોક છે, ટોટલી બ્લોક. જો આ નેશનલ હાઈવે છે, નવો હાઈવે, અને નવો હાઈવે ઊંચો છે, જૂનો જે રસ્તો હતો એનાથી ઊંચો છે, છતાં એક સાઈડ બ્લોક થઈ ગયો છે, એક સાઈડ વાહન વ્યવહાર ચાલુ છે. તો આવી હાલત છે ભાઈ. આ અત્યારે રીતસર પાણીનો પ્રવાહ છે ને, અને દરિયા કાંઠે હોય ને એટલો જોરથી આવે છે. જો હજી તો પાણી ઉતરી ગયું છે, રાતે વરસાદ બંધ થઈ ગયો એટલે, બાકી તો પેલો જે કચરો દેખાય ને ત્યાં સુધી પાણી હતું. તો હવે ઇન્સ્ટાગ્રામમાં ને ફેસબુકમાં પેલા મોરલાને પોરો દેજો થોડોક, બે ઘડીક હવે નાચે નહીં, કારણ કે મોરલો હે ને, મોરલાના પીસા ખરી ગયા, ઠંગરાઈ રહ્યો. એટલો વરસાદ પોરબંદરમાં છે. એટલે વાહન વ્યવહાર તો ચાલુ છે અત્યારે, પણ રોંગમાંથી આવવું પડે. 4-5 કિલોમીટર રસ્તા ઉપર પાણી છે લગભગ અહીંયા. જો અને વાદળા તો જો હમણાં એમ થાય કે અગાહી ઉપર ઉતરીએ હું, એવા વાદળા આવ્યો જો. અને સામે પેલી જે બિલ્ડિંગ દેખાય છે, આપ દ્વારકા સોમનાથ નીકળતા હોય ને તો પોરબંદરથી આગળ આવે એ છે પક્ષી, આ પક્ષી અભયારણ્ય છે પોરબંદરનું. પક્ષીઓ અત્યારે હોતા નથી, મોટા ભાગે ચોમાસાની સિઝનમાં હોય એટલે આડાઅવળા થઈ જતા હશે ક્યાંક. અહીંથી વ્યૂ જોવાનો હોય. અને આ અત્યારે દરિયો દરિયો થઈ ગયો, હાઈવે ઉપર દરિયો થઈ ગયો. જો ગાડા આવે છે લાઈનમાં, બધા રોંગમાં આવે અત્યારે, ભમ ભમાટ જાય હો. પણ જો હજી એ રસ્તા ઉપર પાણી તો થોડું થોડું છે, આમ જળ ઉઠતી જાય. બૂમ બૂમ બૂમ, તો બૂમ બૂમાટી બોલે છે. તો આવી હાલત છે ભાઈ અત્યારે. જબરજસ્ત વરસાદ પડી ગયો. આવો વરસાદ આપણે જોયો નથી અહીંયા પોરબંદરમાં કે 1 ઇંચ એક નાઇટમાં 25 ઇંચ, મતલબ એક નાઇટમાં તો નહીં પણ 24 કલાકમાં એક દિવસ અને એક રાત્રિ લગભગ 25 ઇંચ જેવો વરસાદ છે. બતાવું થોડો વ્યૂ તમને વાઇડ એંગલથી.
તો ચાલો આવજો, ફરીથી મળીએ Moje Gujaratમાં એક નવો વીડિયો સાથે. ત્યાં સુધી હવે આગળ પાણી જોઈ આવીએ થોડું, રોડ ઉપર છે. બહુ મજા આવી ગઈ છે. પણ ઘણી જગ્યાએ પોરબંદરમાં લગભગ ઘણા વિસ્તારો પાણીમાં, મતલબ 4-4, 5-5 ફૂટ પાણી ભરાઈ ગયા ઘરમાં. એ લોકોને તકલીફ છે, પણ બાકી કોઈ વાંધો નથી માણસોને. મિલકતની ઘણી નુકસાની આવી છે, પણ હવે इसमें तो हम क्या करें यार, बहुत बुरा लगता है, પણ વરસાદ સારો આવ્યો એની પણ મજા છે. તો ચાલો છેલ્લે તમને બતાવી દઉં ઇન્ડિયન હેલિકોપ્ટર. ભાઈ સીધું ધ્યાન રાખો વિડીયામાં આવવામાં. ચાલો આવજો મિત્રો, ફરીથી મળીએ એક નવા વિડીયોમાં. બાય બાય, ટાટા, જય માતાજી, જય મેઘરાજા.